પોરબંદર બાદ દ્વારકામાં પણ આભ ફાટ્યું છે. દ્વારકામાં બારે મેઘ ખાંગાની સ્થિતિ થઈ છે. પોરબંદર બાદ દ્વારકામાં પણ વરસાદની તોફાની બેટિંગ. ચાર કલાકમાં દ્વારકામાં બાર ઇંચ વરસાદ ખાબક્યો છે. મહત્વના સમાચાર દ્વારકાથી. દ્વારકા અત્યારે બેટમાં ફેરવાયું છે. દ્વારકાના વિવિધ વિસ્તારોમાં સ્થળ ત્યાં જળની સ્થિતિનું નિર્માણ થયું છે.
જો વાત કરવામાં આવે તો આજે સમગ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મેઘો તરબોળ થયો છે. ત્યારે આપ જોઈ રહ્યા છો મારી પાછળ આ દ્વારકાનો તીન બત્તી ચોક વિસ્તાર છે. તીન બત્તી ચોક વિસ્તારથી છેક થઈને આ રબારી ગેટ છે, રબારી ગેટથી જે ભદ્રકાલી ચોક છે તે તમામ વિસ્તારો છે પાણીમાં લોટપોટ થઈ ગયા છે. લોકો છે, પત્રકારો છે તે આ પાણીમાં કમરડૂબ પાણીમાંથી ચાલી અને પોતાની ફરજ નિભાવી રહ્યા છે. ત્યારે જોવા જોવા જઈએ તો આ દ્વારકાના જે તમામ જે વિસ્તારો છે, આ તમામ જે દુકાનો છે તે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. અનેક લોકોને મોટું જે છે નુકસાન થઈ ગયું છે. ત્યારે વાત કરીએ તો અનેક લોકો મહાલવા પણ નીકળી પડ્યા છે. આપ જોઈએ છે આ દ્વારકાની પબ્લિક છે આ વરસાદનો લુફ્ત પણ ઉઠાવી રહી છે. ત્યારે વાત કરીએ તો આ અભૂતપૂર્વ વરસાદ છે, ઘણા વર્ષો પહેલા છે કે આ દ્વારકાના ત્રણ બત્તી ચોક વિસ્તાર સુધી છે ત્યાં વરસાદી પાણી આવ્યા હતા. આજે ઘણા વર્ષો બાદ છે ત્યાં પાણી આવ્યા છે. ત્યારે અહીંના સ્થાનિક છે, આપણે તેમની પાસે પૂછીએ, ભાઈ આજનો વરસાદ કેવો છે, તમે આ વિસ્તારમાં શું કહો છો?
બહુ પાવરફુલ વરસાદ છે, અનેક એરિયામાં પાણી ભરાઈ ગયા છે, ઘણી માલહાની થઈ છે, પબ્લિક બહુ હેરાન છે. અત્યારે દુકાનોમાં પાણી ગળી ગયા છે. બસ હવે કંઈક નગરપાલિકા સારી સુવિધા કંઈક વ્યવસ્થા કરે ને પાણીનો નિકાલ થાય ને વાહન વ્યવહાર બધા બંધ છે, અમુક અમુક ગાડીઓ ડૂબી ગઈ છે, એ બધી નુકસાની છે. એટલે હવે કંઈક નગરપાલિકા કંઈક કામગીરી બતાવે એવું કંઈક અમારી ઈચ્છા.
જો વાત કરવામાં આવે તો આ તરફ જોઈ રહ્યા છો કે આ દ્વારકાનો મુખ્ય ત્રણ બત્તી ચોક વિસ્તાર છે, જે દ્વારકાનું હૃદય કહેવાય, ત્યાં ત્રણ બત્તી ચોક એટલે ગામ સુધી છે ત્યાં પાણી આવી ચૂક્યા છે અને આ લોકો છે ત્યાં કમરડૂબ પાણી ત્રણ બત્તી ચોકમાં છે તે જોઈ રહ્યા છો આપ. ત્યારે એબીપી અસ્મિતાના માધ્યમથી કહેવામાં આવે છે કે દ્વારકા નગરપાલિકા દ્વારા આ વહેલી તકે છે તે પાણી નિકાલની સમસ્યા પુરવાર કરે અને વહેલી તકે પાણી કાઢે. અનેક દુકાનો છે તેમાં પાણી ઘૂસી ગયા છે અને લગભગ છેલ્લી બે કલાકમાં સવા નવ ઇંચ જેટલો વરસાદ છે તે દ્વારકામાં ખાબકી ચૂક્યો છે અને અનેક મકાનોમાં છે નાના વિસ્તારોમાં ત્યાં પાણી પણ ભરાઈ જવાની સમસ્યા છે. દ્વારકામાં દિવસ દરમિયાન સાડા બાર ઇંચ જેટલો વરસાદ છે તે દ્વારકામાં પડી ચૂક્યો છે. ABP Asmita, રાજુ રૂપારેલિયા, દ્વારકા.